રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં વસતા મુસ્લિમ સમાજ દ્વારા શનિવારે ઈદે ગૌષીયા નિમિત્તે રાજકોટમાં જુલુસનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે બપોરે રામનાથપરા ગરુડ ચોક ખાતેથી જુલુસ નીકળશે અને હજરત ગેબન શાહ પીર દરગાહ શરીફ પર પહોંચશે. ત્યાં જ સલાતો સલામ પડીને જુલુસનું વિસર્જન કરાશે. ત્યારે અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાતે આવેલા આયોજકોએ સમગ્ર આયોજન વિશે માહિતી આપી હતી.
મારું નામ છે મહેબૂબભાઈ અજમેરી. હું યાદે ગોસુલવરા કમિટી રાજકોટ શહેરમાં આ જુલુસની ઇન્ચાર્જની જવાબદારી સંભાળું છું અને યાદે ગોસુલવરા કમિટીના અમારા પ્રમુખ સૈયદ એજાજ બાપુ બુખારી પણ જવાબદારી સંભાળી રહ્યા છે. ત્યાર પછી હબીબભાઈ કટારિયા, હબીબભાઈ ગનીબાપુ કટારિયા એ ઉપપ્રમુખની જવાબદારી સંભાળે છે અને અમારા રજાકભાઈ જુણેજા પણ ઉપપ્રમુખની જવાબદારીમાં છે. યુનુસભાઈ જુણેજા પણ ઉપપ્રમુખની જવાબદારીમાં છે અને મંત્રીશ્રીઓમાં અનવરભાઈ દલ, રજાકભાઈ કારિયાણીયા, ફારૂકભાઈ કટારિયા, ફિરોજભાઈ અજમેરી અને જબ્બાર બાપુ કાદરી મહામંત્રીની જવાબદારી સંભાળે છે અને અનવરભાઈ દલ તેઓ પણ મંત્રી મંત્રીની જવાબદારીમાં છે. ત્યારબાદ અમારા યુવાન જે અમારા દરેક વખતે અમારા ઓલામાં સાથે સહકાર આપે છે એવા અમારા વકારભાઈ સકલેની પણ આ ટીમમાં જોડાયેલા છે. આમ અમારી આ ટીમ એકાવન સભ્યોની ટીમ બનાવેલી છે જે આ જુલુસની અંદર ભાગ લે છે અને ખડે પગે ઊભા રહી અને બધા લોકો મહેનત કરે છે. આ પર્વ અંગ્રેજી તારીખ ચાર અને શનિવારે બપોરે ત્રણ કલાકે રાજકોટ શહેરનું જુદા જુદા વિસ્તારોમાંથી જુલુસ નીકળશે અને રામનાથપરા ગરુડ ગરબી ચોકમાં બધા ભેગા થશે. ગરુડ ગરબી ચોકમાંથી સૈયદ સાદાતોની અને મૌલાના મૌલવીઓના હસ્તે લીલી ઝંડી ફરકાવી ત્યારબાદ ત્યાંથી જુલુસની શરૂઆત કરવામાં આવશે. આ જુલુસ રામનાથપરા ગરુડ ગરબી ચોકથી લઈને રાજેશ્રી સિનેમા, ભૂપેન્દ્ર રોડ, ત્રિકોણબાગ થઈ અને ખાદી ભવન વનવે ઢેબર રોડ ઉપર જશે. ત્યાંથી જુબેલી શાક માર્કેટ, જૂની કોર્ટ અને જંકશન રોડ, જંકશન રોડ થઈને હજરત ગેબન શાહ પીરની દરગાહ ખાતે ત્યાં આ જુલુસનું વિસર્જન કરવામાં આવશે. આ જુલુસની અંદર ગત વર્ષે એક લાખ જેવી સંખ્યા ઉપસ્થિત રહી હતી અને આ જુલુસમાં ભાગ લીધો હતો. આ જુલુસનો સમય બપોરે ત્રણ કલાકનો છે અને રાત્રિના દસ કલાક સુધીનો સમય રાખવામાં આવેલો છે. આ જુલુસ ત્યાં વિસર્જન થયા બાદ કમિટીના મેમ્બરો હજરત ગેબન શાહ પીરની દરગાહ ખાતે સલાતો સલામ પડી અને પૂર્ણ કરશે અને આથી તમામ રાજકોટ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મુસ્લિમોને અપીલ કરવામાં આવે છે કે આ જુલુસની અંદર શાનો શોકતથી આ જુલુસ નીકળે અને આ જુલુસમાં આપણે અદબો એહતરામથી જોડાશું અને કાયદો અને વ્યવસ્થાને જાળવશું અને શાંતિથી અને આપણી બીજા સમાજના લોકો પ્રેરણા લે એ રીતે ભાઈચારાથી અને શાંતિથી અને અમનથી આ જુલુસને આપણે કાઢવાનું છે. તેથી તમામ સુન્ની મુસ્લિમ ભાઈ બહેનોને અપીલ કરવામાં આવે છે કે આ જુલુસની સાથે અદબની અદબ જાળવી મર્યાદામાં રહીને આ જુલુસમાં જોડાય એવી તમામ સુન્ની મુસ્લિમ સમાજને અપીલ કરવામાં આવે છે. આ જુલુસની અંદર ઓછામાં ઓછા એક લાખ જેવી સંખ્યા ઉપસ્થિત રહેશે.